કરજણ ભરતમુનિ હોલ ખાતે કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ અને બીપીસીએલના સહયોગથી ત્રણસો જેટલા આશા વર્કર અને આંગણવાડી બહેનોને હેલ્થ કીટનું વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કરજણના ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપા પ્રમુખ રસિક પ્રજાપતિ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં તાલુકા અને નગરની આશા બહેનો અને આંગણવાડી બહેનોને ડાયગ્નોસ્ટિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં નાના મોટા માટે વજન કાંટો, બીપી મશીન, થર્મલ ગન, પાણીનો બોટલ, બેગ અને બ્લેન્કેટ જેવી જરૂરિયાત વસ્તુઓ આપવામાં આવી હતી, જેથી ગામડામાં કામ કરતા આશા બહેનો અને આંગણવાડી બહેનોને સરળતા થશે. આ સામાજિક કાર્યના ઉમદા હેતુને આવેલા મહાનુભાવો દ્વારા પ્રશંસા કરવામાં આવી હતી. આ પ્રસંગે કપિમન એજ્યુકેશનના પ્રમુખ અભિષેક ઉપાધ્યાય, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, નગરપાલિકાના સભ્યો, કરજણ તાલુકા અને નગરના ભાજપના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં આશા વર્કર અને આંગણવાડી વર્કરો ઉપસ્થિત રહ્યા હતા.
એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના સહયોગથી આજ રોજ કરજણ ખાતે કરજણ તાલુકાની તમામ આશા અને આંગણવાડી બહેનોને એક medical health kit, diagnostic kit કે જે હેલ્થ માટે વપરાય, એમાં B P monitor, adult weighing scale, baby weighing scale, પાણીના બોટલ એમના માટે, આશા આંગણવાડી બહેનો માટે, સાથે સાથે બેગ અને આપણે ધાબળો, એ રીતે અલગ અલગ અમે છ આઈટમ, સાત આઈટમ નક્કી કરી અને આ સેવાકીય કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી બીપીસીએલના સહયોગથી આજે તમામ તાલુકાની આશા અને આંગણવાડી બહેનોને આપી છે.
દરેક બહેનોને વિનંતી છે કે અહીંયા બેસજો, જતા નહીં. ક્રમશઃ જેમ હરોળ છે તેમ એક એક બેન ઊભા થઈને આવજો.
આ કાર્યક્રમના કરજણના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ અને સાથે સાથે જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ, પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન નીલાબેન તેમજ બેન મીનાક્ષીબેન, ડૉક્ટર મીનાક્ષીબેન જેઓ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી છે, અનેક મહાનુભાવો ઉપસ્થિત રહીને એક બાજુ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે સેવા પખવાડિયા ચાલી રહ્યું છે, એમાં કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ પણ પોતાના આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન નીલાબેનની પણ બર્થડે હોય તો બેનો સંયુક્ત કાર્યક્રમ અને મા અંબાના નવરાત્ર ચાલતા હોય તો આવા શુભ કાર્યની અંદર આ બહેનોનું કેવી રીતે મજબૂત બનાવી આશા આંગણવાડી બહેનોએ ખૂબ કામ કરેલું છે, ખૂબ કામ કરે છે. અમે કોરોના કાળમાં પણ જોયું છે કે અનેક સેવાકીય કામ, અનેક સેવાકીય પ્રવૃત્તિઓ આશા આંગણવાડી બહેનો લોકોની સમસ્યાઓને સામનો કરતી હોય છે. એમને સુસજ્જ બનાવવા માટે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના સહયોગથી આજે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. ભવિષ્યમાં પણ કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ આવા સેવાકીય કામ કરતું રહેશે.